કચ્છનું નામ સાંભળતા જ આપણને વેરાણ રણ અને ઉજ્જડ જમીનના દ્રશ્યો સામે આવવા લાગે, પરંતુ આ ચોમાસામાં મેં જ્યારે કચ્છ એક્સપ્લોર કર્યું અને મને જે દ્રશ્યો દેખાયા, અદ્ભુત! તમે પણ જોઈ લો. તમને યાદ છે, જ્યારે આપણે નાના હતા અને સ્કૂલમાં જ્યારે વર્ષા ઋતુનો નિબંધ લખતા ત્યારે એમાં એક લાઈન લખતા કે ધરતી માતાએ વર્ષા ઋતુમાં જાણે લીલી ચાદર ઓઢી હોય એવી લીલી છમ લાગે છે. અને હું કચ્છ જ્યારે એક્સપ્લોર કરતો હતો ત્યારે મને આ લીટી મારી નજર સમક્ષ હોય એવું લાગતું હતું. આ વિડીયોમાં હું તમને બતાવીશ છુપાયેલા ગુજરાતમાં છુપાયેલું કચ્છ, જેમાં તમને દેખાશે એ જે કોઈએ નહીં જોયું હોય. અમે જઈ રહ્યા હતા કચ્છમાં આવેલા એક ઓફબીટ લોકેશન, જેનું નામ છે kadiya dhro. પરંતુ એ જતાં જતાં રસ્તામાં એક નાનું એવું મસ્ત લોકેશન દેખાયું. પછી શું, કારને સાઈડમાં પાર્ક કરી અને તમારા માટે મસ્ત ડ્રોન શોટ લીધા. અહીંયાથી આગળ જતા રસ્તામાં જે પહાડો દેખાયા છે બોસ, ગજબ! આની સુંદરતાને હું શબ્દોમાં વર્ણવી નથી શકતો. ઓફરોડિંગ કરતાં કરતાં kadiya dhro જોવા માટે અમે જે રસ્તે જતા હતા એ આગળ જઈને ખબર પડી કે ભાઈ, અમે તો ઊંધા રસ્તે ચડી ગયા છીએ. પછી તો શું, અમે ગૂગલ મેપમાં જોવાની પણ ટ્રાય કરી, પરંતુ નેટવર્ક બિલકુલ ઝીરો અને અહીંયા તો અમે ફસાઈ જ ગયા.
સો ગાઈઝ, અત્યારે થયું છે એવું કે kadiyo dhro લોકેશન શોધતા શોધતા અમે ક્યાંક આવી ગયા છીએ ને ખબર નથી, કારણ કે અહીંયા નેટવર્ક ઝીરો છે અને એ કંઈ પાર્કિંગ નથી. અધરવાઇઝ અહીંયા કેવું હોય કે 4x4 જે જીપ અથવા તો થાર હોય છે, જૂના મોડેલ્સ, એ અહીંયા અવેલેબલ હોય છે. પરંતુ અમે કેવા લોકેશન ઉપર પહોંચ્યા છીએ, અહીંયા કશું નથી. એઝ you can see, મારી આસપાસ આખું લીલુંછમ છે. હવે જોઈએ શું કરવું છે ને શું નહીં.
થોડી વાર પછી અમે તેના લોકલ લોકોને પૂછ્યું તો ખબર પડી કે ભાઈ, kadiya dhro જવા માટે 4x4 vehicle જ જોઈએ, ત્યાં અમારી કાર નહીં ચાલે અને ત્યાં જીપની સર્વિસ પણ અવેલેબલ હોય છે. પરંતુ આજે અમારા નસીબે પણ અમારો સાથ ન આપ્યો. ડ્યુ ટુ સમ રીઝન અમે જે દિવસે ગયા હતા તે દિવસે જીપ સર્વિસ બંધ હતી, પરંતુ અમે પણ ક્યાં હાર માનીએ એમ હતા. અમે ચાલતા ચાલતા kadiya dhro જવાનું નક્કી કર્યું અને આ ટ્રેક હતો 4થી 5 કિલોમીટરનો.
સો 1-1.5 કિલોમીટર જેવું ટ્રેકિંગ કમ્પ્લીટ કર્યું છે અને રેગ્યુલર વોકિંગની ટેવ ના હોય ને એટલે આવું થાય.
પણ આ છે ને એક અલગ રસ્તો છે. અમને અહીંયા એક લોકલ ભાઈ હતા, એણે કીધું હતું કે તમે થોડીક ટેકરી જેવું છે એ ચડીને જશો એટલે 1 કિલોમીટર તમારે ઓછું ચાલવું પડશે. સો હવે જલ્દી આવશે.
ટ્રેકિંગ કરતાં કરતાં ફૂલ્લી એડવેન્ચરવાળી વાઇબ લેતા લેતા અમે જે રસ્તે ચાલતા હતા તે અમને થોડો ડાઉટ થયો કે ભાઈ, અમે ક્યાંય ખોટા રસ્તે તો નથી ચડી ગયા ને? અને સદભાગ્યે અમને આ વેરાણ રસ્તા ઉપર એક માલધારી ભાઈ મળી ગયા અને એણે અમને સાચો રસ્તો બતાવ્યો અને અમને છેક સુધી મૂકવા પણ આવ્યા.
હા હા. સો ગાઈઝ, આમ તો અધવચ્ચે અથવા તો કહી શકાય કે ખોટા રસ્તે ચડી ગયા હતા, પરંતુ આ ભાઈ અમને દેખાડ્યો છે. અમે નીચે હતા, એ ક્યાંય ઉપર આવી જાઓ અને અહીંથી હું તમને આખો વ્યૂ દેખાડી દઈશ. સો તમે પણ જુઓ આખો વ્યૂ.
સફર હજુ પૂરો નહોતો થયો, કારણ કે અમે જે રસ્તા ઉપર ચાલતા હતા એ હતો એકદમ કાચો રસ્તો અને વચ્ચે બાવળિયા, એટલે ભાઈ એકદમ પ્યોર એડવેન્ચરવાળી વાઇબ.
સો વાહ, ફાઇનલી ગાઈઝ, નેચરલ બ્યુટી જેની અમે અત્યાર સુધી શોધ કરી રહ્યા હતા એ અહીંયા છે.
આ છે kadiyo dhro, કુદરતની એક અવિશ્વસનીય કળા. થોડી વાર તો મને એવું જ લાગ્યું કે હું ગુજરાતમાં નહીં પરંતુ ક્યાંક વિદેશમાં છું. તમે જ જુઓ, આ પથ્થર દેખાય છે ને, એ કોઈ વ્યક્તિ હોય નહીં પરંતુ કુદરતી હવા અને પાણીના ઘસારાથી બનેલા છે. અહીંયાનું પાણી પણ એકદમ ચોખ્ખું અને તાજું હતું. ઠંડો પવન અને ખળખળ વહેતા પાણીના અવાજથી અમને ટ્રેકિંગમાં જેટલો પણ થાક લાગ્યો હતો એ બધો જ ઉતરી ગયો.
ખરેખર ખૂબ જ સુંદર જગ્યા છે.
જો તમે પણ kadiya dhro આવવાનું પ્લાન કરતા હોય તો મોન્સૂન અથવા તો વિન્ટર સિઝનમાં આવજો. અને હા, જો તમે અહીંયા આવો છો તો પ્લાસ્ટિક કે પછી કોઈ પણ કચરો ના ફેલાવતા. તો આ હતું છુપાયેલા ગુજરાતનું છુપાયેલું કચ્છ. અને આવા જ બીજા ગુજરાતના છુપાયેલા સ્થળો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સાથે પણ શેર કરજો, જે પણ ટ્રાવેલર્સ હોય અથવા તો જેને પણ ફરવું ગમતું હોય.